લાલ બંગલા સર્કલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર રાહુલ ગાંધીએ કરેલ ટિપ્પણીનો ભાજપ દ્વારા વિરોધ કરાયો છે. જામનગરમાં ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા વિરોધ કરાયો. ભાજપના કાર્યકર્તાઓએ હાથમાં બેનર લઈ સૂત્રોચ્ચાર કર્યા અને રાહુલ ગાંધી હાય હાય, કોંગ્રેસ સહાયના નારા લગાવ્યા હતા અને ભાજપના કાર્યકર્તાએ રાહુલ ગાંધીનું પૂતળું સળગાવતા ત્રણ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આ તકે શહેર ભાજપ આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધમાં છત્તીસગઢના રાયગઢ ગામની અંદર કોંગ્રેસનો યુવરાજ રાહુલ ગાંધી દ્વારા જે એમના વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવેલ કે વડાપ્રધાન શ્રી ઓબીસી સમાજમાંથી નથી, એ ટિપ્પણીને વખોડી કાઢવા માટે Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા આજરોજ એમના પુતળા દહનનો અને એનો વિરુદ્ધ સૂત્રોચ્ચારોનો કાર્યક્રમ જામનગર મહાનગર બક્ષીપંચ મોરચાને આપેલો. એ કાર્યક્રમ લાલ બંગલા ચોકમાં અમે લોકોએ કરેલો અને સખત શબ્દોમાં અમે એમની ટિપ્પણીને વખોડી કાઢી હતી.
સુરેન્દ્રનગર ખાતે ઇંગ્લેન્ડની પ્રાઇમરી સ્કૂલના પ્રતિનિધિ મંડળે ચોટીલા વિદ્યાલયની મુલાકાત.